પેલો રેકોર્ડ છે. તો ભાઈ, આપણે રેલવે ફાટક ટ્રેક ટપે છે, તો જે પણ આવતા હોય ને રહેવાની ને સુવિધા આપણે છે ને શિવધારા હોટલે હાવ ફ્રી રાખેલી છે. તો જે પણ લોકો આવતા હોય પ્રવાસીઓ કે જે બધા જાત્રાળુ, તો તે શિવધારા એ છે ને ભાઈ રોકાઈ જાય, કારણ કે રેલવે ટ્રેક તૂટે છે એટલે રસ્તા બધા બંધ છે.
રેલવે ટ્રેક ટપવાની તૈયારી છે.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રેલવે છે આ, અને આ જુનાગઢ વંથલી મેંદરડાનો સ્ટેટ હાઈવે છે ગીર પંથકમાં જવા માટેનો. કલેક્ટરશ્રી આવ્યા હતા લુસાડાની મુલાકાતે. જો આ કલેક્ટરશ્રીની ગાડી છે, આ કલેક્ટર સાહેબ જાય છે. આ જુનાગઢ કલેક્ટરશ્રી આવી ગયા છે. હવે રેલવે ટપવાની તૈયારી છે ભાઈ. અને આ લુશાળા મેંદરડા સ્ટેટ હાઈવે ટપે છે અને આ કલેક્ટરની ગાડી આવી ગઈ. જો વહીવટ અધિકારીઓ જો અત્યારે લુસાડાની મુલાકાતે છે. રેલવે અને સ્ટેટ હાઈવે બંધ છે અને તમામ અધિકારીઓ નિરીક્ષણ કરવા માટે આવી ગયા છે. આ તરસ લાગે તે કૂવો ખોદવા જેવી પરિસ્થિતિ છે ભાઈ. આ બધા રેલવેના અધિકારીશ્રીઓ આવી ગયા છે, રેલવે ટ્રેક ટપવાની તૈયારીમાં છે. લુસાડામાં 15 ઈંચ વરસાદ, સ્ટેટ હાઈવે બંધ છે અને હવે રેલવે ટ્રેકમાં ટપવાની તૈયારીમાં છે. જુનાગઢ જિલ્લા કલેક્ટરશ્રી આવી ગયા છે, તમામ હાઈવેના અધિકારીઓ આવી ગયા. ગીર પંથકમાં જતા તમામ પ્રવાસીઓ કોઈ પણ ક્યાંય પણ ફસાણા હોય તો એને માટે શિવધારા હોટલમાં વિનામૂલ્યે તમામ સુવિધા કરવામાં આવી છે. આ જળ હોનારત જેવી પરિસ્થિતિ છે ભાઈ. અહીંથી રેલવે ટ્રેક ટપવાની તૈયારીમાં છે, એના અધિકારીશ્રીઓ આવી ગયા છે. જુનાગઢ જિલ્લા કલેક્ટરશ્રી પણ અહીંયા આવી ગયા છે. તો તમામ વિડીયો કાયદેસર જોઈ લેજો, ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કોઈ પણ ફસાણા હોય હાઈવે ઉપર એને ક્યાંય જવાની કોશિશ ન કરવી, બધા હાઈવે બંધ છે અને શિવધારા હોટલમાં વિના મૂલ્યે 24 કલાક રહેવા જમવાની તમામ સુવિધા કરવામાં આવેલ છે.
તમામ અધિકારીઓ આવી ગયા છે. કલેક્ટર સાહેબ પણ લુશાળાની મુલાકાતે આવી ગયા છે. રેલવેના અધિકારીઓ આવી ગયા છે. હાઈવે, સ્ટેટ હાઈવે આવી ગયા છે. હવે કોઈ જઈ શકે એમ નથી. આવી તો ગયા બધા.
3 કલાકની અંદર 15 ઇંચ વરસાદ. આમ જો આ ચારી પર દરિયો છે, આ ખેતર બધા પાણીના ભર્યા છે. અને સાસણ તાલાળા જતા કોઈ પણ લોકો હવે અટાણા અહીંયા આગળ જતા નહીં, નહીંતર જોખમ જ છે. અને કોઈ પણને રહેવાની વ્યવસ્થા હોય તો હાઈવે ઉપર શિવધારા મોટાભાઈની લોજ છે, ત્યાં 24 કલાક માટે છૂટ છે. અને અત્યારે આ ખેડૂતને એમ માનો ને કે પથારી ફરી ગઈ એટલો વહેરો છે. 3 કલાકમાં 15-16 ઇંચ વરસાદ થયો ભાઈ.
લુશાળા વાડી વિસ્તારમાં લોકો ફસાયા, લોકોના ઘરમાં પાણી ભરી ગયા છે અને આ તો દરિયો થઈ ગયો. 15 ઇંચ વરસાદ છે 6 કલાકમાં. સર્વત્ર જળબંબાકાર છે ભાઈ. જો સામે વાડી વિસ્તાર દેખાય ને, આ હાઈવે ટપી ગયો છે મેંદરડાનો. આ વાડી વિસ્તાર છે. લુશાળા મેંદરડા સ્ટેટ હાઈવે બંધ છે. સતત વરસાદ અને પાણીની આવક ચાલુ છે. સર્વત્ર જળબંબાકાર. જય દ્વારકાધીશ. 15 ઇંચ વરસાદ છે.
ના અધિકારીશ્રીઓ આવી ગયા છે. લુશાળા પંથકમાં 6 કલાકમાં 15 ઇંચ જેવો વરસાદ થઈ ગયો છે. સતત વરસાદના કારણે હાઈવે બંધ છે. એના માટે આપણા ભૂપતભાઈ જલ્લુ શિવધારા હોટલે જે લોકો ફસાણા હોય ગીર પંથકના, એને માટે રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. મેંદરડા વંથલી હાઈવે બંધ છે અને વંથલીથી માણાવદર હાઈવે બંધ છે અને આ રેલવે હવે ટૂંક સમયમાં બંધ થવાની તૈયારીમાં છે. એના નિરીક્ષકો આવી ગયા છે, રેલવે અધિકારીશ્રીઓ, એનું નિરીક્ષણ હાલે છે. આ વંદે ભારત ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે, એ 180ની ઝડપે જતી હોય એટલે એના માટે તો આ બધા અધિકારીઓ આવી ગયા છે. આ રેલવે અધિકારીઓ દેખાય છે. 15 ઇંચ વરસાદ હો ભાઈ, જળબંબાકાર ને આ બધું ઘેડ પંથકમાં પાણી જાય છે. સાવધાન ને સાવચેતી રહેવું. જરૂરી ન હોય તો કોઈ હમણાં ગીર પંથકનો પ્રવાસ ન કરવા વિનંતી હો ભાઈ. જોઈ લ્યો, આટલું પાણી જળ હોનારત 1983ની અંદર એમ કહે છે આપણા વડવાઓ, એમ કહેતા કે આ રેલવે ટપીને એ 1983માં અહીંથી રેલવે ધોવાઈ ગઈ હતી. આજે એવી બધી પરિસ્થિતિ થવાની તૈયારીમાં છે. સાવધાન રહેજો, સતર્ક રહેજો, બિનજરૂરી કોઈ બહાર ન નીકળવું. આપણે વિડીયો તો બનાવતા જોઈએ, એટલે વિડીયા બનાવવાનો પાછળ કાંઈક મિનિંગ હોય છે. અતિરેક. હવે આ હાઈવે ટપે એ તમને બતાવું. આ છે રેલવે લુશાળા, તાલુકો વંથલી ને જિલ્લો જુનાગઢ. આ રેલવે ટપશે ને તો લુશાળા ગામની અંદર પાણી આવી જાય એવી પોઝિશનની તૈયારી છે. નીચાણવાળા વિસ્તારો અત્યારે એલર્ટ કરવામાં આવ્યા છે. આની આગળ એક બંધડા ગામની અંદર પણ ફૂલ પાણી છે અને ત્યાં પ્લોટ વિસ્તારના લોકોને નિશાળે સ્થળાંતર કરવામાં આવ્યું છે અને એની જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આપણે વિપુલભાઈ જીલડિયા દ્વારા અહેવાલ મળે છે. બાકી રસ્તા તો બધા બંધ જ છે. કોઈએ ક્યાંય જવાની કોશિશ કરવી નહીં. ગીર પંથકમાં બને ત્યાં સુધી આવવાનું ટાળવું અને કોઈ લોકો ફસાણા હોય એને માટે શિવધારા હોટલ ટોલનાકાની બાજુમાં માણેકવાડા હાઈવે, ત્યાં રહેવા જમવાની વ્યવસ્થા કરી છે. જે લોકો ગીર પંથકના ફસાણા છે એને માટે તમામ વ્યવસ્થા કરવામાં આવેલ છે. જય દ્વારકાધીશ. આ pd dangar યુટ્યુબ ચેનલ જો તમને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.